વલસાડ જિલ્લાના ગુંદલાવ જીઆઈડીસીમાં ડેમોશા કંપનીની બહાર કામદારો, રોજમદારો દરેક કંપનીના વિરોધમાં અને એમની સાથે જે કંપની અન્યાય કરે છે એના વિરોધમાં ન્યાય મેળવવા માટે આજથી હડતાલ ચાલુ કરી છે. એમાં અમે અહીંના આગેવાન બળવંતભાઈ, અમારા કોંગ્રેસ સમિતિના આગેવાન એવા જયશ્રીબેન અને તમામ વર્કરોની સાથે બેઠા છે. કેમ કે વર્ષોથી અહીંયા વર્કરો કામ કરે છે, જે પચીસ વર્ષથી કામ કરે છે, વીસ વર્ષથી અને વીસ દિવસથી કામ કરે છે, એને પણ ચારસો નેવું રૂપિયા જ મળે છે. એમના પીએફના પૈસા વર્ષો પહેલા કપાતા હતા. જ્યારે નોકરી પૂરી થાય ત્યારે એના પરિવારને એને પૈસા પીએફના મળતા હતા, પીએફના પૈસા કાપવાનું બંધ કરી દીધું છે. સેલેરીની સ્લીપ જે કાયદાકીય રીતે મળવી જોઈએ, મારું બિલ મારો અધિકાર, મારું કામ મારો અધિકાર, મારું પગાર મારો અધિકાર એવી ભાજપ સરકાર વાત કરે છે, પરંતુ અહીં એમને પગાર સ્લીપ પણ મળતી નથી. અકસ્માતે કોઈની આંગળી કપાઈ જાય કે કોઈનો પગ કપાઈ જાય કે કોઈનું માથું ફૂટી જાય અથવા એનું મૃત્યુ થાય, છતાં પણ એને હજુ સુધી વળતર આપવામાં આવતું નથી. એની સાથે સાથે વર્ષોથી કામ કરી રહેલા વર્કરોને કાયમી કરવા જોઈએ, કાયમી પણ આ કંપની કરતી નથી. એના વિરોધમાં તમામ કર્મચારીઓ અહીં બહાર બેઠા છે અને કંપની અમારું વર્કરોની સાથે જો અમારું સાંભળશે નહીં ત્યાં સુધી અમે અડીખમ કંપનીની સામે બેસશું અને અમારી સાથે અહીંના કામદારોની સાથે જે અન્યાય થયો છે એના વિરોધમાં ન્યાય મેળવવા માટે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે બેઠા છે. આવનારા દિવસમાં પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપશું, કલેક્ટર કચેરીનો ઘેરાવ કરતા પણ અમને ગભરાઈશું નહીં, અટકશું નહીં. કંપનીના માલિકો અહીંયા નથી, કંપનીનો એચઆર પણ અમને મળવા નથી આવ્યો. આ જે આવ્યા એ પણ મજૂરો જેવા જ છે, કામદાર જ છે, પરંતુ એ માલિકના દલાલ છે એટલે કશું બોલતા નથી. પરંતુ અહીંના મજૂરો કાળી મજૂરી કરીને, પરસેવો પાડીને, લોહી બાળીને પોતાની આખી ઉંમર, આખી યુવાની કંપનીને આપી દીધી છે. ત્યારે અમે છેલ્લા શ્વાસ સુધી કંપનીના વિરોધમાં લડીશું. ભાજપની ચૂંટાયેલી પાંખ એ પપેટ છે, કઠપુતલી છે. કેમ કે જો કદાચ આ લોકોનું સાંભળવામાં આવે, સાંભળવા માટે તો કદાચ એમને ટિકિટ પણ નહીં મળે. બીજું, આ મોટા મોટા ઉદ્યોગો અને કંપનીઓ ભાજપને મસ્ત મોટું ડોનેશન ઇલેક્શનમાં આપે છે એટલે પણ આવતા નથી. પરંતુ અમે કામદારની સાથે છે. આવનારી ઓગણત્રીસ તારીખે અમે વાપી પણ કામદારો, વાપી જીઆઈડીસીના કામદારો, ગુંદલાવના કામદારો, સરીગામના કામદારોની સાથે રેલી કાઢીને આવેદનપત્ર આપવાના છે.